હમ
હાલ ને ભાઈ, બગીચે જાય.
હા,
બગીચે જાય. વિડીયો નહીં છે હો.
લાઈવ જ હાલે, વિડીયો મૂકવાનો જ હોય ને. અમારે કેમ પાછળ તો कैसे है आप सभी लोग? એક તો જો મોટો.
હાલે મોટા, બગીચે જાય.
હમ આપણું સ્ટેન્ડ હો,
હું કે હો?
સ્ટેન્ડ હો આપણું. ધીરે ધીરે આવું તો જાય ને જોવા.
હાલા તારા.
ઠેકડા મારે યાર. Hello hello,
કેટલા આવ્યા?
સાડા સાત વાગે ગઈ છે,
અરે કેટલા આવ્યા એમ તો જોવા માટે.
હજુ તો ઝીરો હે. સ્ટોરી મૂકાણી છે કે નહીં હું જોઉં, હું ભૂલી જાઉં.
ઉભો રહો, જોઈ લો.
ન્યૂ ન્યૂ સ્ટાર્ટઅપમાં જ નાખી દીધું.
ઓમ નમઃ શિવાય.
ધુંધરો ધુંધરો દેખાય છે
કોણ આવ્યું?
અને પાછળ બહુ રહે છે વિડીયો, પાછળ બહુ રહે.
એ તો પાછળ તો રહે જ. કેટલોક પાછળ?
ઓન લાઈવ માં તો આવે જ નહીં કોઈ દી. એમ તો મેચ નથી આવતો. હાય હાય. ટેન્થ છે, વાંચ જા. એ ભાઈ નથી વાંચવું. ક્યાં છો ભાઈ? ભાઈ તાર ભેરો હું
અવાજ બહુ આવે મોટા.
હું હાલે? હું મોજ આવો. કાં આટલો બધો અવાજ આવે? બ્લર બ્લર આવેલા જો તો.
હા,
હે એટલું છે,
ઓમ ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય.
મોઢું દેખાય છે. રેડી રેડી જ છે. હાલો
તમે જાવું ક્યાં ઈ તો કે
બગીચા
વહેલું હો,
વેલું વેલું.
મયુરે ઘરે.
બ્રધર લાઈક કર દે.
હે,
ઓલા ને કહું, હાર્દિક ના રામાનંદી.
એની એલા એને લાઈક
એની એને કરી ઝીરો લાઈક. હા કરી કરી. Thank you thank you.
બે લાઈક તો હે મગજ નો અટકાવે.
હવે ઝીરો વ્યૂઝ આવ્યો.
એને લાઈક કરી અને બંધ કરી દે.
ના ના આવ્યો આવ્યો. હવે ચાલુ રે. એક એક આવી જાય ને એટલે પછી ચાલુ જ રે. હવે અહીંયા જવા દો. હવે પાછી વારવી ને મારે. ઉપજે ભાઈ વાંચવો તે કઈક લખ્યું ખરી પણ. એ કાળું કાળું એ
એ કાળું ભમર ભમરું દેખાતું છે.
ગાડી શું છે?
ગાડી નથી દેખાતું. અરે યાર, કંઈક લખીને નાખ્યું પણ આવતું નથી. બે વ્યૂઝ, બે વ્યૂઝ. હા, ready ready. Welcome welcome, most welcome. Sorry, શું કહેવાય welcome કહીએ તો આપણે શું કહેવાય?
Thank you, thank you.
Thank you. પાછું thank you. આપણે તો તો કીધું હતું એને, આપણે એને thank you કીધું તો એને મને welcome કીધું. આપણે એને શું કહેવાય પાછું? કાંઈ નો કહેવાનું હોય તાડો.
એ હાલો, એ ગુલ્ફી ખાય સાવરિયા છે.
પૈસા પૈસા મારવા નથી. અરે અહીંયા તો હે.
એ અહીંયા તો ટ્રાફિક છે અલા. આ તો કરી દીધા. હા, એલા એક એક જાવ. આજે જ છે. ડ્યુટી પૂરી થઈ ગઈ આજની.
<laughs>
હું છે બગીચામાં બધા જોઈ કૂતરો કૂતરો જ હોય, બીજું કઈ હોય નહીં.
એ કૂતરો હે. બાંધલો હતો, બાંધલો. આમ હાલ, આમ હાલ, આમ હાલ. હાડો તો બે જણા જોયે છે. ટચ કરી રાખી એટલે આવવું જોઈએ.
એ ખમક ખમક ખમક
ઓકે, કંઈક લખીને આપ્યું હોય તો શું કહું?
ખમક ખમક ખમક. એટલે શું કરે છે મોટા?
હલે બહુ બ્લર બહુ આવે. હું આપણે હે ને મોબાઈલની ક્લિયરિટી નથી. સબસ્ક્રાઇબ કરો એટલે કંઈક લઈ લે સારું તો મોબાઈલ.
ટ્રાફિક હે ઓલા.
શનિવાર છે આજે.
શનિવાર.
ભગવાન.
હમ.